ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 20. વિભૂતિઓ અને યોગ આ બંનેમાંથી પહેલાં ભગવાન 20મા શ્લોકથી, એટલે કે આજનો જે શ્લોક આપણે કરીશું આ શ્લોકથી 39મા શ્લોક સુધી પોતાની 82 વિભૂતિઓનું વર્ણન કરે છે. ચાલો આપણે આજનો શ્લોક જોઈએ સંસ્કૃતમાં, પછી ભાષાંતર અને ગુજરાતી ભાષાંતર અને પછી વિવેચન. શ્રી ભગવાનુવાચ અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિતઃ અહમાદિશ્ચ મધ્યં ચ ભૂતાનામંત એવ ચ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. ગુડાકેશ, ગુડાકેશ એટલે નિંદ્રાને વશ કરનાર. અર્જુનનું નામ એક ગુડાકેશ. ભૂતાનામ એટલે સઘળા પ્રાણીઓનો, ચ એટલે તથા, અહમ એટલે હું, એવ એટલે જ છું, ચ એટલે અને, સર્વભૂતાશય સ્થિતઃ સઘળા પ્રાણીઓના અંતઃકરણમાં સ્થિત, અહમ એટલે હું જ છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે નિંદ્રાને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું તથા સર્વભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિતઃ. હવે આનું વિવેચન રામસુખદાસજી સાધક સંજીવનીમાં કરે છે, તે આપણે ટૂંકમાં સમજીએ. આ ભગવાનની વિભૂતિઓનો ઉપયોગ કેવી રીતે કરે એની સમજણ ભક્તોએ જ્યારે એમની દ્રષ્ટિ પ્રાણીઓના તરફ ચાલી જાય ત્યારે બધા પ્રાણીઓના આત્મામાં ભગવાન જ છે આવું સમજે તો આવું સમજવાથી ભગવાનનું ચિંતન આપોઆપ થઈ જાય છે. જ્યારે સાધક એની દ્રષ્ટિ સંસાર તરફ ચાલી જાય ત્યારે તે ઉત્પત્તિ, વિનાશ અને નિરંતર પરિવર્તનશીલ સૃષ્ટિના આદિ, મધ્ય અને અંતમાં એક ભગવાન જ છે, આ રીતે ભગવાનનું ચિંતન કરે તો પણ ભગવાનમાં ચિંતન થાય, ભગવાનનું નામ લેવાય અને આ રીતે ભગવાનમાં મન જોડાય.
ક્યારેક પ્રાણીઓના મૂળ તરફ સાધકની દ્રષ્ટિ જતી રહે ત્યારે તે બીજ રૂપથી ભગવાન જ છે. ભગવાન સિવાય આ ચર અચર પ્રાણી કોઈ જ નથી, હોઈ શકતું પણ નથી. આ રીતે ભગવાનનું ચિંતન સાધકે કરવું જોઈએ. આમ સ્વામી રામસુખદાસજી મહારાજ કરે છે. હવે અહમાદિશ્ચ મધ્યૈ ચ ભૂતાનામંત એવ ચ, એટલે કે આદિ, મધ્ય અને અંત આ બધામાં જ ભગવાન છે. કેવી રીતે? તો એક દ્રષ્ટાંત સ્વામી રામસુખદાસજીએ આપ્યું છે. સ્વામીજી કહે છે કે જેવી રીતે સોનાના ઘરેણાં આપણે બનાવ્યા હોય ત્યારે સોનાના ઘરેણાં બનાવ્યા હોય એની પહેલાં પણ સોનું હતું, ઘરેણાં બને ત્યારે પણ સોનું હોય છે, અને ત્યાર પછી જો આપણે એ ઘરેણાંને ઓગાળી નાખીએ અને જે બચે છે તે પણ સોનું જ રહે છે. પરંતુ એક અવસ્થા છે મધ્યની અવસ્થા, ત્યારે સોનાનો ઘાટ હોય છે, રૂપ હોય છે, આકૃતિ હોય છે, નામ હોય છે, માપ હોય છે, તોલ હોય છે, પણ તો પણ એને સોનું જ કહેવાય. ઘરેણું શેનું? તો કે સોનું. એટલે આદિ, મધ્ય અને અંત આ બધામાં જ સોનું જ રહ્યું. તેવી જ રીતે ભગવાન જ્યારે આપણે ઉત્પન્ન નથી થયા હોતા ત્યારે પણ ભગવાનમાં જ હોઈએ છીએ, અને જ્યારે આપણો જન્મ હોય છે, આ ચરાચર સૃષ્ટિમાં આપણે દેહ ધારણ કરીએ છીએ ત્યારે પણ ભગવાન આપણા આત્મામાં પરમાત્મા હોય છે. અને આ શરીર પંચ મહાભૂતમાં લીન થઈ જશે ત્યારે પણ આપણે પરમાત્માના સ્વરૂપમાં જ આવી જઈશું. સોનાના ઘરેણાની જેમ આપણે પણ મધ્યમાં આપણું નામ હોય છે, રૂપ હોય છે, આકૃતિ હોય છે, ક્રિયા હોય છે, સ્વભાવ હોય છે. આ બધું અલગ અલગ હોવા છતાં પણ આપણે બધા જ પરમાત્મા સ્વરૂપ જ છે. આ બતાવવાના માટે ભગવાને કહ્યું છે કે બધા જ પ્રાણીઓના આદિ, મધ્ય અને અંતમાં હું જ છું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી વતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા આવાને આવા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ.